તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છું, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જ છું. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી રહ્યા છે સાડા સાત જેવું વાગી રહ્યું છે. અને કાંઈ નહીં, આપણે વારું બારું બધું કરી લીધું છે. એમ કહી શકો તમે, જમ્યો નાસ્તો બાસ્તો બધું સવારનો કરી લીધો છે. અને જોઈ લ્યો, એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાં બપડા બધું ચેન્જ કરીને. અને અત્યારે જવું છે મારે વાડી સાઈડ. ટ્રેક્ટર લઈને તો નથી જવું, આપણે ટુ વ્હીલર લઈને જવું છે. અને જોઈએ આજે આપણે આ વાડીએ તો નથી જવાનું, ઓલી વાડીએ જવાનું છે, બીજી વાડીએ શું કામ કરવાનું છે તો ઓલી વાડીએ જવાનું છે, મેં તમને કીધું એમ. તો જોઈએ શું કામ કરવાનું છે ત્યાં જઈને. મારે ને દાદાને જવાનું છે વાડીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. ચાલો ડાયરેક્ટ વાડીએ જઈને જ મળું હું તમને. અને આપણે પહેલાં ગાડી કાઢી લઈ બાયણે, હાલો. અને કાલે આપણા ગાડીમાં મેં તમને કાલના વ્લોગમાં કીધું એમ આપણે રિપેરિંગ કામ કરેલું છે, ચેન ચક્કર ને બધું બદલી ગયું છે. પછી મેં ગાડી જ નથી હાંકી, તો ગાડી જરીક હકાઈ જઈ બાને વાડીએ ચક્કર મરાઈ જઈ, થોડા જજુ કામ જી થયું. હાલો તો મિત્રો, તમે જોયું એમ ઘરેથી આપણે વાડી તરફ નીકળી ગયા હતા. ખમો જરીક કાંટો લાગ્યો પગમાં. તો તમે ઘરેથી જોયું એમ આપણે વાડી તરફ નીકળી ગયા હતા ગાડી લઈને, વાડીએ પહોંચી ગયા હતા. હજી વાડીએથી હું વાડીએ જઈને તો હમણાં તમને બધું બતાવું કપાસને એવું આપણું. તમને આ ટાવર દેખાય જો ઊંચો ઊંચો, આ ટાવર નીચે અમે એક મસ્તીની કોમેડી રીલ શૂટ કરી છે. આપણે ઇન્સ્ટાગ્રામ પેજમાં આવી જાય, યુટ્યુબમાં હું શોર્ટ વિડીયો મૂકી દઈ, જોવાનું ભૂલતા નહીં. એક નંબર કોમેડી રીલ શૂટ કરી છે, કેવી એક નંબર. આપણે ભાઈબંધ ધરતી ત્યાં આમ વહી ગયો ઉપર, અમે બેથી એક કોમેડી રીલ શૂટ કરીશ મસ્તીની, કંઈ ઘટે નહીં હવે. આ લીટો જો આમ ઉપર વિમાન જઈ દેખાડો ધોરું ધોરવા, જો હું આંગળી કરું આમાં કેમેરામાં ઝૂમ થાય તો ભલે, જો ફોકસ થઈ જાય, ફોકસ જો દેખાણું વિમાન જઈ. હું જો આ વિમાન જઈ દેખાણું જો. અને આ ટાવર રીલ શૂટ કરી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, વાડીએ જઈને હું તમને મળું ડાયરેક્ટ હવે. તો જોઈ લ્યો મિત્રો, ટીટોડીના ઈંડા ચાર પાંચ હોય, એકદમ કપા વૈસ્યા છે પાટલામાં. મિત્રો આપણે કયું નામ રીલ બનાવતા હતા ઓલા ટાવરે તમે જોયું એમ, તો રીલ બિલ બધું બની ગયું ને આવી ગયા છે ડાયરેક્ટ આપણી વાડીએ. મેં કીધું તમને જરીક આપણો કપાસ બતાવી દો. જો કઈ ઘટે, કપા થઈ ગયો છે એક નંબર. અને અત્યારે આપણે કાંઈ ના કોથમીર જબલું દેખાણું તમને બધા, કપા વિશે કોથમીર ઉગી ગયું હોય ને એ ઉપાડવાનું કામ કરું છું. જો પછી આ બધું હાથી હાલી જાય એટલે બધી ડટાઈ જાય. કીધું એકવાર ઉપાડ નાખી, જી જબલું ભરાણું ભજીયા બીજિયા બની જાય ઘરે જઈને. અને આવો કઈક કપાસ છે આપણો, જોઈ લ્યો. અને આ તડકો કાઢ્યો છે એક નંબર, કઈ ઘટે નહીં. આજ વરસાદ આવ્યો એવું વાતાવરણ જ નથી જો, નકર હમણાં બે ત્રણ દિવસ સતત વરસાદ આવતો હતો સવારે. આ તડકો કાઢ્યો છે એમ કહી શકો તમે. એટલે આજ કામ કરવાની મજા આવે વાડીએ. આપણે કોથમીર બોથમીર થોડીક હજી છે, ઉપાડ લઈ અને બસ નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ. તો આપને આવે કંટાળો મિત્રો, તો નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ. ઘર સાઈડ તો નહીં જવાનું થાય, પેલા ઓલી વાડીએ જાપો બંધ કરવા જવાનું, ત્યાં જાપો ખુલ્લો છે તો જાપો દઈ આવી. અને આપણા દાદાજી નીંદે જ છે જો આમ.
તો એને પછી એવું લાગે બપોરે તેડી જવું ને એવું કાંઈ આવે છે કંટાળો હોય, કોથમીર જબલું ભરી લીધું જો અને નીકળી જાય ડાયરેક્ટ કચ્છ ને થોડુંક વિડીયોનું એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી નાખી પેલો વાડીએ જાપો દે આવી. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આ વાડી આ કામ કરાવ્યા જો તાળું દેવા સ્પેશિયલ. આપણે ઓલી વાડી હતા એટલે તાળું દેવાનું ભૂલી ગયા હતા. સવારે આવ્યા હતા આપણા પપ્પા, એટલે આપણા પપ્પાને એમ કે આજે આવવાની છે આ વાડીએ, પણ અમે એ વાડીએ વહી ગયા એટલે તાળું દેવા આવ્યો સ્પેશિયલ જાપો દેવા. નહીં ને વધીને કાંઈક રોજડા બોજડા કરી દે કૂતરા બૂતરા ખોટા કપાની માંડવીની પથારી ફરી જાય એના કરતાં દઈ દેવું સારું. અને હવે કાંઈ વાડીએ જવાનો વિચાર નથી, અહીંથી ને અહીંથી રિટર્ન થઈ જવું છે. જાપો દેવા જ આવ્યો હતો ખાલી, તો ડાયરેક્ટ હવે ઘરે જઈને મળું. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાંજના, તમને કહી દઉં સાત વાગી રહ્યા છે. અને સવારે તમે જોયું એમ આપણે હતા વાડીએ ને વાડીએથી વહી આવ્યા હતા બપોરે ઘરે ને પછી કંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો. અને અત્યારે સાંજના સાત વાગ્યા છે અને કાંઈ ને આપણે નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને જવું છે મારે બાજુના ગામમાં, કારણ કે આજે ભજીયા બનાવે છે તો કોથમીર મરચાં ને એવું શાકભાજી લેવા જવું છે બાજુના ગામમાં. તો ગાડી કાઢી નીકળી જાય ડાયરેક્ટ શાકભાજી લેવા. અને ચાલો તમને મારા મમ્મીને મળવા. સવારના બ્લોગમાં લીધા જ નથી કા.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મરચા ને કોથમીર ને એવું લેતો જા.
હા, એટલે આજે ભજીયા બનાવવાનું નક્કી કર્યું છે, તો મરચાં ને કોથમીર એવું લઈ આવી બાજુના ગામમાંથી. તો કાંઈ નહીં, નીકળી જાય ડાયરેક્ટ બાજુના ગામમાં કન્ટિન્યુ. ચાલો ચાલો આપણે આ ઠેલી લઈ લઈ નાખીશું છે એમાં બધું, ગાડી બાઈને જ છે, નીકળી જાય ડાયરેક્ટ. ચાલો
તો મિત્રો આપણે આવી ગયા દુકાનેથી અને આજે આપણે ફરી પાછો આને ભજીયાનો પ્રોગ્રામ છે ઘરે, જોઈ શકો છો લોટ બંધાઈ ગયો અને ભજીયા અહીંયા પડવા માંડ્યા. શેનો પ્રોગ્રામ હે મમ્મી આજનો?
ભજીયા.
તો ચાલો મિત્રો ગરમા ગરમ ભજીયા ખાવા. તો આપણે મેં તમને કીધું એમ કોથમીર મરચાં લઈ આવ્યા હતા, પછી સુધારીને ભજીયાનો લોટ બાંધી જો ભજીયા બનાવવાનું શરૂ કરી દીધું.
આ મિત્રો કહેતા છે કે આ બે દી ને બે દી આને ભજીયા ઉભે, એવું નથી મિત્રો, ભજીયા અમને બધાને હે ને ભાવે એટલે અમને બનાવી.
તો અત્યારે આપણા મિત્રો ખાઈ પીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજ સાથે આજનો બ્લોગ વિડીયો એન્ડ કરી દીધો. કેવું રહ્યું? બહુ સારામાં સારું રહ્યો. જો આજનો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. હું મળું તમને નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. Bye bye.